નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે આવ્યા છે માઠા સમાચાર. દોડ કરતા લોકો થંભી જાઓ, કારણ કે જે સમાચાર આવ્યા છે તે પછી એવું કહેવા માટે મજબૂર થઈ ગયા છે કે દોડ કરતા હોય તેવા લોકો થંભી જાઓ. તમામ માહિતી આજના વિડીયોમાં કવર કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. રેગ્યુલર નવી નવી માહિતી અને અપડેટથી વાકેફ રહેવા માટે તમે આપણી સાથે ચેનલ ઉપર તો જોડાઈ શકો છો, સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામ નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. વધુ માહિતી 9474 3719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી તમને માહિતી મળી જશે. વાત કરીએ છીએ સૌથી પહેલાં આપણે થોડા દિવસ પહેલાં એક કિસ્સો જોયો કે એક વ્યક્તિએ આત્મહત્યા કરી છે, ત્યારબાદ પોલીસની કસોટી આપતી વખતે યુવતી ઢળી પડી. ગુરુવારે વહેલી સવારે યોજાયેલી પોલીસ કોન્સ્ટેબલની શારીરિક પરીક્ષા આપવા આવેલી યુવતી દોડતી સમયે બેભાન થઈ ગઈ હતી, જેથી ત્યાં હાજર સ્ટાફ દ્વારા યુવતીને તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. દાહોદના બડોદ ગામમાં રહેતા 24 વર્ષીય રાધાબેન જસુભાઈ પટેલ છેલ્લા ઘણા સમયથી સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા. ગુરુવારે પોલીસ કોન્સ્ટેબલની શારીરિક કસોટી હોવાને કારણે તેઓ વડોદરા આવ્યા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આ પ્રોબ્લેમ જે છે એ મહિલા ઉમેદવારોમાં વધારે જોવા મળી રહ્યો છે, કારણ કે એ લોકોને થોડા એવા પ્રોબ્લેમ હોય છે જે આપણે જાણી શકીએ જે કુદરતી પણ એમાંને ગણાય છે. હવે શું ધ્યાન રાખવાનું છે? તમારે ડાયટ એક સારો ફોલો કરવાનો છે અને જ્યારે તમારું મેદાન હોય તો એના આગલા 2 દિવસ હોય તો દોડ એટલા સમય માટે મૂકી દેવાની. અને જો તમે શારીરિક રીતે તમને જે છે એ કાંઈ પ્રોબ્લેમ થાય છે તો થોડો સમય જાળવી જાઓ અને તો રનિંગ છે એ એમ નહીં કે ખેંચી લેવાનું છે, પણ થોડું રનિંગ ઓછું કરી દો. કદાચ સમયમાં થોડો ઘણો ફેરફાર થાય છે તો પણ કાંઈ વાંધો નહીં, હળવે હળવે બધું થઈ જાય છે. પણ એક ધારું એક જે છે તમારા બોડી ઉપર વધારે પ્રેશર ના કરો. આ ઇફેક્ટ થશે ક્યારે કે ભાઈ એક તો તમે આટલી મહેનત કરી છે, તમે એની માટે કેપેબલ છો, પાસ પણ કરી દો છો, અને છેલ્લા સમયે તમે તમારી અમુક એવી ભૂલને કારણે તમારું સપનું છે એ સાકાર થતું થતું અટકી જાય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. ડેઇલી બસ આપણું એક સજેશન છે, ડેઇલી બસ ડેઇલી છે એક જે છે કેળું ખાવાનું રાખો, દૂધ પીવા, દૂધ ઉપર ખાસ જે છે ફોકસ રાખો. અને બીજી વસ્તુ જે લીલા શાકભાજી છે એ પણ ખાવાનું રાખો, તો તમને જે છે કેલ્શિયમ પણ સારું રહેશે, તમારું જે બોડી છે એને પણ સારી એવી તાકાત મળશે. અને પૂરતી ઊંઘ લેવાનું રાખો, 7થી 9 કલાકની ઊંઘ લેવાનું રાખો. અને બીજી વસ્તુ, ઘણા લોકોને એ પણ પ્રોબ્લેમ થાય છે કે દોડ કરતા હોય છે ત્યારે એમના પગમાં સોજા આવી જાય છે, પગમાં દુખે છે. તો ખાસ કરી સરસવનું તેલ લો અને એનાથી માલિશ કરો. ઘણા લોકોને દુખે છે કે એવું કંઈ થાય છે તો એક બેસ્ટ પ્રયોગ કુંવરપાઠું લેવાનું છે, એના જે આજુબાજુના જે કાંટા હોય છે એને કાઢી નાખવાના, પછી વચ્ચેથી જે છે એ બે ભાગ કરી દો અને જે આપણે કહીએ ને જે એક ગર્ભ જેવું આવે છે, જે એક ચીકણો એવો ભાગ હોય છે, એના પર હળદર લગાવી અને રાત્રે જે જગ્યા ઉપર દુખતું હોય તો ત્યાં બાંધી અને સૂઈ જવાનું. સવારે તમને 100% એનાથી ફરક પડી જશે. બીજી કોઈ દવા હાલ પૂરતી ન લેવી, જો જરૂર હોય તો દવા પૂરતું જવું. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આવી બધું વસ્તુ બીજી વાર નહીં થાય. એટલા માટે કીધું દોડ કરતા હોય તો થંભી જાઓ, કારણ કે એક તો તમે ઘણા સમયથી મહેનત કરી છે અને હવે મહેનત છે તો એનું પરિણામ લાવવાનો સમય છે. તો આવા કેસ હોય તો દોડને થોડી ઘટાડી દો અને જો સંભવ હોય તો થોડા સમય માટે દોડને મૂકી દો. સાવ નથી મૂકવાની, ગ્રાઉન્ડ ઉપર તો જવાનું છે, ચાલવાનું ચાલુ રાખો, દોડ થોડા સમય માટે ટૂંકાવી દો. જેને પણ ભરતી, જેને પણ દોડ મોડેકથી આવવાની છે અને એની સાથે પ્રોબ્લેમ થતા હોય તો મેદાન ઉપર ચાલવાનું રાખો, દોડ થોડા સમય માટે બંધ કરી દો, સાવ બંધ નથી કરવાની. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.